Patan ના સાંતલપુરના સાદપુરા ગામે કોમન બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ facility એકમની સ્થાપના માટે પર્યાવરણીય લોક સુનવાઈ યોજાઈ હતી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આયોજિત સુનાવણીમાં રાધનપુરના નાયબ કલેક્ટર અને અન્ય સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસ્તાવિત પ્રોજેક્ટ અંગે આસપાસના 10 કિલોમીટરના વિસ્તારમાં વસતા સ્થાનિક લોકોના અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંતલપુર તાલુકા પંચાયત, ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. લોકોએ આ પ્રોજેક્ટના પર્યાવરણ અને જાહેર આરોગ્ય પર થનારી સંભવિત અસરો અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ લોક સુનાવણીનો મુખ્ય હેતુ આ પ્રોજેક્ટને અંતિમ મંજૂરી આપતા પહેલા જનતાના અભિપ્રાયોને ધ્યાનમાં લેવાનો હતો.
નામ માલવ પ્રફુલભાઈ દલવાડી છે. હું સરકારી નહીં પણ પ્રાઇવેટ સંસ્થા એટલે કે ટીઆર એસોસિએટ એન્વાયરમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. છેલ્લા 14 વર્ષથી અહીંયા કામ કરું છું એઝ અ સીઈઓ તરીકે અને પર્યાવરણ કન્સલ્ટન્સી છે આપણી, એટલે કે કોઈ પણ જે ડેવલપમેન્ટ થાય છે, ઈઆઈએ નોટિફિકેશન જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યું છે, ઈઆઈએ નોટિફિકેશન 2006 અને તેના સુધારા પ્રમાણે ગવર્મેન્ટે 40 એવા સેક્ટર નક્કી કર્યા છે કે જેમાં ડેવલપમેન્ટ માટે પૂર્વ મંજૂરીની જરૂર હોય છે. એમાંથી જ આ એક પ્રોજેક્ટ છે જેનો કેટેગરી 7DA અને કેટેગરી B1 એટલે કે બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની સરકારે પર્યાવરણીય મંજૂરી આપવી ફરજિયાત છે. આ પર્યાવરણીય મંજૂરીના ભાગરૂપે જે પ્રોજેક્ટ પ્રપોનન્ટ છે એણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જે નક્કી કરેલી ગાઈડલાઇન છે તે પ્રમાણે એના જે સાઇટિંગ ક્રાઇટેરિયા છે એ સાઇટિંગ ક્રાઇટેરિયા ખૂબ જ ઊંડાઈથી તપાસ કર્યા છે અને એ ચકાસણી કર્યા બાદ આ ઉદ્યોગને ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં આવ્યા છે. આ ટર્મ્સ ઓફ રેફરન્સ આપ્યા પછી એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ બનાવ્યો છે અને એ રિપોર્ટના બેઝ ઉપર આજની લોક સુનાવણી આપણે કરી રહ્યા છે. અને આ લોક સુનાવણીથી કોઈનું અહિત થાય એવું આપણે ઈચ્છતા નથી. આવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય આપણા માટે ખૂબ જ જરૂરી છે.
આજે સાદપુરામાં મેમર્સ મેડિક્લીન દ્વારા કોમન બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ ફેસિલિટી એકમ પ્રસ્તાવિત પરિયોજના માટે પર્યાવરણની લોક સુનાવણી થઈ. એમાં બધા લોકો આવ્યા, સાદપુરાથી અને આજુબાજુના નજીકના 10 કિલોમીટરમાંથી લોકો આવ્યા છે. तो इसमें लोगों का जो सपोर्ट में थे उन्होंने भी बोला और जिन जिनको वांदा था पर्यावरण से रिलेटेड या फिर जो लोगों से रिलेटेड, उन्होंने सबने अपनी वांदा दी। हम लोगों ने सुनवाई में उनकी वांदा ली है, उनकी मिनट टू मिनट में उनका सबका रिकॉर्ड आया है और हम लोग ये सब वांदा और जो सपोर्ट में बोले हैं वो हम लोग गांधीनगर भेजेंगे। उसके बाद ही डिसाइड वहाँ से होगा कि ये प्रोजेक्ट आगे सम्मति मिलेगी या नहीं। नहीं, जैसे कि कंपनी के प्रतियोक्ता ने बताया कि चिमनी में एक चिप लगती है, वो क्या मॉनिटर करती है मिनट टू मिनट कि कौन कौन से उसमें कंपोनेंट्स निकल रहे हैं और वो मिनट टू मिनट जो अपना पॉल्यूशन कंट्रोल बोर्ड है उनके पास भी डिटेल्स जाती है। तो जैसे ही ऐसा कुछ जाता है तो चिमनी ही बंद कर देते हैं वो, या फिर उन पर एक्शन होता है। तो ये उससे का एक प्रोसेस है।